હાય. હા, ગયા છે બધા છોકરા, બાળકો રમે છે. અને આ છે યશરાજ, આ યશરાજની બર્થડે છે. તો કેક. ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો હું પણ મજામાં છું. તો આપણે આજે કમ્પ્લીટ નાહી ધોઈને રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે માતાજીની પૂજા અને આરતીને બધું કરી લીધું છે. તો અત્યારે જવાનું છે મારા મોટા બેનના ઘરે, કેમ કે આજે યશરાજની બર્થડે છે, તો એની બર્થડેમાં જમવાનું ને એવું બનાવ્યું છે, એટલા માટે ત્યાં જમવા જવાનું છે. તો ચાલો ત્યાં જઈને મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગામમાં આવી ગયા છે. આ છે હરસિદ્ધિ માતાનું મંદિર અને આ છે દાડમા દાદાનું મંદિર. આ છે કંઈક દાડમા દાદાનું મંદિર અને અહીંયા છે બસ સ્ટેન્ડ. આ ગાડી ચલાવે છે. જમવા માટે આવે છે, પણ જમવાનું બાકી છે, એટલે બધા છોકરા રમે છે, બાળકો રમે છે. અને આ છે યશરાજ, આ યશરાજની બર્થડે છે. તો કેક બેક એવું કંઈ લાવ્યા નથી કાપવા માટે, પણ હા, જમવાનું છે. તો છોકરા બધા આવી ગયા છે જમવા માટે. અત્યારે થોડું ઘણું જમવાનું બાકી છે બનવાનું, એટલે બધા રમે છે. અને આ છે સિદ્ધરાજ. હો હા, સાયકલ દેખાડો. આ યશરાજની સાયકલ છે, યશરાજ સાયકલ ચલાવે છે. ના, સિદ્ધરાજ છે, સિદ્ધરાજ સાયકલ ચલાવે છે. અને આ બધા છોકરા રમે છે. હાય કર દો બધા, હાય. હા, ગયા છે બધા છોકરા. તો આ છે યશરાજ, એ યશરાજની બર્થડે છે. તો આ બેઠો છે, બહુ ખુશ છે અને મોબાઈલ જોઈએ છે, એટલે મોબાઈલ પકડવા આવે છે. હાય કહી દે, હાય કહી દે, હાય કહી દે બધાને, હાય કહી દે. જો મિત્રો, આ બધા છોકરા જમવા બેસી ગયા છે. હવે પીરસવાનું ચાલુ છે. તો ભૂંગળા પીરસે છે પહેલા. તો અહીંયા પીરસાઈ રહી છે કંસાર, પૂરી ને ભૂંગળા એ પીરસાઈ રહી છે. હજુ પીરસાઈ રહી છે બીજું. હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છે બેનના ઘરેથી અને ઉપવાસ હતો એટલે ત્યાં જમવાનું ન જમ્યા અને માતાજીને થાળ ધરાવીને જમશું એટલે લઈને આવ્યા. જમાડે છે માતાજીને. પછી હવે અમને ઉપવાસ છૂટો કરવાનો હોય, એકટાણું છે એટલે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. તો આજના વિડીયોમાં આજે આટલું. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બસ, બાય બાય.